વિવિક્ત દેશ સેવિત્વમ. વિવિક્ત દેશ સેવનનું તાત્પર્ય છે પરમ તત્વની અનુભૂતિમાં વિઘ્ન બાધાનું નિવારણ કરવું.
વિવિક્તના બે અર્થ થાય છે, એક તો પવિત્ર અને એક તો એકાંત. વિવિક્તનો અર્થ પવિત્ર પણ થાય અને વિવિક્તનો અર્થ કોઈ ન હોય ન્યાય. એટલે હે
અહીંયા પવિત્રના અર્થમાં છે, એકાંત
પવિત્રના અર્થમાં
પવિત્રના અર્થમાં છે, એકાંતના અર્થમાં છે. ઋષિ મુનિઓ તો કરતા જ નહીં એકાંત, પણ મહારાજ બહુ એકાંતથી, મહારાજે એવું નતું કે મહારાજ પોતે જ આમ કે વસ્તીમાં આવ્યા એટલે બહુ એકાંતને મહારાજે બહુ પ્રાધાન્ય નથી દીધું. મહારાજે કીધું ખરું કે અમારી રુચિ છે વનમાં રહેવું, કોઈનો સંગ મૂકી દેવો, રુચિ છે, તોય પણ પ્રાધાન્ય કેમ ન આપ્યું?
એક જ
કેમ ન આપ્યું?
બીજા જીવનના
દાદાને
હે,
મિશનમાં ઉપયોગી નથી એટલે.
એના કરતા વિવિક્ત દેશ એટલે એકાંત દેશ કરતા સત્સંગ છે એ વધારે બળવાન. અને મહારાજે સત્સંગને પ્રાધાન્ય આપ્યું. સત્સંગને પ્રાધાન્ય આપે તો વિવિક્ત દેશ સેવિત્વ ન થઈ શકે. એટલે વિવિક્તનો અર્થ એવો લઈએ કાંઈ કે પવિત્ર, આપણે માટે ઉપયોગીમાં વિવિક્ત એટલે પવિત્ર દેશનો ઉપયોગ. અરતિર જન સંસદી એમ એની હારે બે મૂક્યો છે. અરતિર જન સંસદી, મહારાજ કે અમે લાખો માણસના ભીડામાં રહીએ છીએ, પણ અરતિર જન સંસદી પાછું એમણે જાળવી રાખ્યું, એકાંતનું ન જાળવ્યું. આ બધા તો સનાતન સિદ્ધાંતો છે, જે કોઈ મોક્ષને માર્ગે હાલે અને બધાને ઉપયોગી હોય. તો એ મહારાજે એને વધારે એકાંતને વધારે મહત્વ ન આપ્યું, પણ સત્સંગને વધારે મહત્વ. સત્સંગને અને એકાંતને બેને ક્રોસિંગ થાય, બે જણા ભેળા થાય તો જ સત્સંગ થાય, નહીં તો તો સત્સંગ થાય નહીં.
જન સંસદીનો અર્થ નિર્બંધ રહેવું પીડામાં રહીને એમ કે
એવું નથી, લોકભાવમાં ન તણાવવું. જનસંસદી એટલે આમાં એટલે કે વિષયી માણસોના બહુ વિષયી માણસોમાં બહુ ભાઈબંધી ન રાખવી, એની હારે ઝાઝો ઘરોબો ન રાખવો, નહીં તો તો સત્સંગની હારે એને ક્રોસિંગ થાય. આ સત્સંગ એક જ એવું છે કે આની હારે બધાની હારે ક્રોસિંગ કરે એવું છે. જનસંસદી એટલે માણસોમાં જો પ્રીતિ ન રાખે તો સત્સંગ ન થઈ શકે સમૂહમાં. એટલે સારા સમૂહમાં પ્રીતિ રાખે એમ, પણ જનસંસદી કહેવાનો અર્થ તો પ્રાકૃત માણસોમાં બહુ હેત ન રાખે. પ્રાકૃતની હારે પ્રાકૃત માણસોનો સમૂહ હોય એમાં એને બહુ દોડ ન થાય.
વિવિક્ત દેશ સેવનનું તાત્પર્ય છે પરમ તત્વની અનુભૂતિમાં વિઘ્ન બાધાનું નિવારણ કરવું. શરીર અને પ્રકૃતિના સામ્રાજ્યમાંથી પ્રીતિ ઉખેડીને તેનો ક્ષેત્રજ્ઞ એવો જીવ અને તેના પણ પરમ ક્ષેત્રજ્ઞ એવા પરમાત્મા પરમ તત્વની અનુભૂતિ કરવા માટેનો આ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ અધ્યાય છે.
મહારાજે એવું કીધું, વિવિક્ત દેશ સેવી હોય અને એક સત્સંગ સેવી હોય તો ભગવાનની નજીક કોણ વધારે થાય?
સત્સંગ સેવી હોય, સત્સંગ સેવી હોય.
એ ગુણાતીતાનંદ સ્વામી કે એક કરોડ જન્મે પણ કામ ન થાય એ અહીંયા એક મહિને થાય, એ સત્સંગના પ્રભાવથી થાય. વિવિક્ત સેવીનો અર્થ એવો કે વિઘ્ન બાધાનું નિવારણ કરવાનું. જેટલો એકાંત સેવે એટલો વિઘ્ન ઓછા આવે એમ. વિઘ્ન બાધાનું નિવારણ થાય એટલે એ વિવિક્ત સેવિત્વ થઈ ગયો. અને વિવિક્તનો અર્થ પવિત્ર પણ થાય. પવિત્ર દેશમાં જે આપણને રજોગુણ તમોગુણ એ ઇફેક્ટ ન કરે એવા દેશમાં નિવાસ કરવો, એટલે એવા માણસોમાં નિવાસ કરવો.
અરતિર્જન સંસદી છે
હમ
તો એ મહારાજની સેવાના મિશનના કાર્યમાં.
અરતિ કુસંગમાં, અરતિ જનસંસદી એટલે અરતિ કુસંગમાં, કુસંગમાં બહુ હેત ન રાખો. તાત્પર્ય મહારાજની દ્રષ્ટિએ તાત્પર્ય એવું થાય. મહારાજે સત્સંગને પ્રાધાન્ય આપ્યું એટલે માણસોને પરાયણે પ્રાધાન્ય આપવું પડે. માણસોથી માણસોનો સંગ ન ગમે, મહારાજને કોઈ માણસનો સંગ ગમતો નહીં. વનમાં ફર્યા ત્યારે કોઈ મનુષ્યનો સંગ ન ગમતો. મહારાજે કીધું હતું કે અમને અમારો ઢાળો છે એ ઋષભદેવ ભગવાનને, જડભરતને, સુખદેવજીને એનો ઢાળો છે, એટલે એનો એવો છે કે અરતિર્જન સંસદી. પણ મહારાજ કે તોય અમે લાખો માણસના ભીડામાં રહીએ છીએ, એ અમારા સ્વાર્થ માટે નથી રહેતા, સત્સંગના સ્વાર્થ માટે રહી છીએ. અને સત્સંગ કરવાની અમને વધારે ધગશ છે. એક તો આત્મા રૂપે રહેવું, સાધુની સેવા કરવી અને ભગવાનની કથા વાર્તા કરવી. ગુણાતીતાનંદ સ્વામી ચાર પ્રશ્નો પૂછાયા હતા ને મહારાજને,
માંદાની સેવા કરે.
હે, અને માંદાની સેવા કરવી. આ ચાર પ્રશ્નો પૂછ્યા. આમાં શ્રેષ્ઠ કયું? મહારાજને પ્રશ્ન પૂછાયો હતો. મહારાજ મુક્તાનંદ સ્વામીને કીધું કે મુક્તાનંદ સ્વામી તમે જવાબ આપો.
એટલે મુક્તાનંદ સ્વામી કે મહારાજ ધ્યાન કરવું એ શ્રેષ્ઠ છે. ભગવાનની મૂર્તિનું ધ્યાન કરવું અને આત્મસત્તા રૂપે રહેવું, ભગવાનની કથા કરવી અને માંદાની સેવા કરવી. મહારાજ કે તમારું ધ્યાન ન બહુ પડ્યું. મહારાજ કે તમારું ધ્યાન બહુ ન પડ્યું કે તો આનું શું એમ, ઓલા દક્ષના દીકરાનું શું? દક્ષના દીકરાઓ બધાએ તપશ્ચર્યા મૂકીને એને સત્સંગ કર્યો. તેમ સત્સંગ એ તપશ્ચર્યા હોતે કરતા હતા અને નારદીએ સત્સંગ કરાયો. એટલે એવી રીતે મહારાજે દ્રષ્ટાંત દઈ અને સત્સંગનું પ્રધાનપણું મૂક્યું. એટલે ઘણી વખત આમાં મુમુક્ષુઓને કે સાધકો એને કન્ફ્યુઝન થાય, પણ મહારાજ જે કીધું છે એ બરાબર છે. જનસંત એટલે એનો અર્થ એવો આપણે લઈ શકાય, જનસંત એટલે પ્રાકૃત માણસનામાં બહુ હેત સંબંધ બહુ ન રાખો.
ભગવાન તે પરમ તત્વની અનુભૂતિના સાધનો બતાવી રહ્યા છે. હું એકાંતમાં બેસીને પરમ તત્વની પરમાત્મા પરમાત્માની સાથે પરમ એકતા સાધી લઉં, એ તત્વને ઊંડો ઉતારીને બરાબર આત્મસાત કરું, તેમાં મને કોઈ વસ્તુ અંતરાય ન કરે, એના માટે હું તદ્દન નિરાધાર અને તેના એક આધારવાળો બનું એવી સાધકની તીવ્ર અભિલાષા રહે છે. તેને વિવિક્ત દેશ સેવિત્વ કહેવાય છે. સબળ સાધક માટે જેમ પરમ
વિવિક્ત દેશ સેવિત્વ છે એવી રીતે વિવિક્ત ભાવના સેવિત્વ થવું એમ. એટલે મહારાજે વિવિક્ત ભાવના સેવિત્વને વધારે સેવા બધાયની કરવી, બંધાવવું ક્યાંય નહીં એમ. સેવા બધી જ કરવી, બધાયની કરવી અને બંધાવવું ક્યાંય, ભગવાનમાં બંધાવવું અને ભગવાનના મહાપુરુષમાં બંધાવવું. સેવા બધાયની કરે.
સબળ સાધક માટે જેમ પર
શાસ્ત્રીજી મહારાજ વરતાલ ભણતા તે કેટલા સંતોની સેવા કરતા, અને જુનાગઢ હોય તો એ બધાની સેવા કરે. પણ બંધન તો એક નારાયણદાસ સ્વામીનું, મોટા સંતોનું, એનું, બીજા કોઈની હારે નહીં. અરતિર જનસંસદી એટલે એમાં રતિ નહીં.
સબળ સાધક માટે જેમ પરમ એકાંત પરમાત્મા સાથે એકત્વ સાધનામાં શ્રેષ્ઠ છે, તેમજ ભક્તિ માર્ગના સાધકને પરમાત્મા સાથે પરમ તાદાત્મ્ય સાધવા માટે સત્સંગ છે.
ભગવાનના ભગવાનના પરમ એકાંતિકની છાયામાં ગરજ અને જિજ્ઞાસાપૂર્વક રહેવું તે અનેક એકાંત કરતાં પણ વધારે સુખદાયક બને છે.
આવ્યું આવ્યું તો ખરું સત્સંગ.
માટે બંનેનું સંકલિત તાત્પર્ય પરમાત્મા પરમ તત્વની સાથે પરમ તાદાત્મ્ય કેળવવાની ઈચ્છા ઈચ્છા કરો અને તેની વિઘ્ન બાધાઓને સમજી તેને દૂર કરો, તેનાથી પર બનો.
હવે વિવિક્ત દેશ સેવિત્વ કીધું છે. વિવિક્ત દેશ દેશની ઈચ્છા રાખવી એવું નથી કીધું. વિવિક્ત વિવિક્ત દેશની ઈચ્છા રાખવી એવું, વિવિક્તનું સેવન કરવું તો વિવિક્ત દેશનું સેવન તો માણસ રાતે બેસી જાય તો પૂરું થઈ ગયું. રાત્રે બેસી જાય બાર વાગ્યા સુધી કે પછી ચાર વાગ્યાથી બેસી જાય તો એનું વિવિક્ત દેશ સેવિત્વ થઈ ગયું. બધા હોતા હોય એટલે વિવિક્ત દેશ સેવિત્વ. વિઘ્ન બાધાનો અભાવ. જે દેશમાં ભગવાનની હારે એકતા થવામાં કે ભગવાનના ભક્તોની હારે એકતા થવામાં વિઘ્ન બાધાનો અભાવ હોવો જોઈએ, એવા દેશનું આયોજન કરી દેવું છે. તો વિવિક્ત દેશ સેવિત્વનો ફાયદો એને મળી જાય.
માટે બંનેનું સંકલિત તાત્પર્ય પરમાત્મા પરમ તત્વની સાથે પરમ તાદાત્મ્ય કેળવવાની ઈચ્છા કરી કરો અને તેની વિઘ્ન બાધાઓને સમજી તેને દૂર કરો, તેનાથી પર બનો. કેવળ નિર્જન વન વગેરેમાં જઈને એકલા પડ્યા રહીને એમ માની લેવું કે હું એકાંતનું સેવન કરું છું એ વાસ્તવમાં ભૂલ છે.
એ આવો મહારાજે પ્રાધાન્ય એટલા માટે દીધું કે આગલા ઇતિહાસો જોઈને ભરતજી એ બધા એકાંતમાં વિવિક્ત સેવી હતા, ભાઈ સૌભરી ઋષિ, આ બધા ઋષિ મુનિઓ, અને ન્યાય એને બાધા થઈ છે. એટલે એના કરતા સત્સંગ છે એ શ્રેષ્ઠ છે. સત્સંગ આપણને કે બતાવે કે ભાઈ તમે બોલો છો, પણ એકાંતમાં કોઈ કે નહીં કે બોલો છો. ભગવાનની હારે એકતા થવામાં બાધાનું નિવારણ કરવા માટે સત્સંગ, ઓલું ઓલું એકાંત વિવિક્ત સેવિત્વ માટે માણસ સેવી સેવા કરતો હોય, પણ અંદરથી હોતે કુસંગ નીકળે છે. સૌભરી ઋષિને એ બધાને અંદરથી કુસંગ નીકળ્યો.
વન વગેરેમાં જઈને એકલા પડ્યા રહીને એમ માની લેવું કે હું એકાંતનું સેવન કરું છું એ વાસ્તવમાં ભૂલ છે.
કેમ કે સમગ્ર સંસારનું બીજ તો આ શરીર છે, દેહ ભાવના છે અને એ તો સાથે જ છે. ઉલટું એકાંતમાં નિરાત આપીને તેને પુષ્ટ બનાવ્યું છે ત્યારે સંસાર વિચ્છેદ ક્યાંથી થશે? માટે એકાંતમાં જવાનો ઉદ્દેશ્ય દેહભાવનો નાશ થાય ત્યારે તે સફળ થયો ગણાશે. ભક્તિના સાધકને ઉત્તમ સત્સંગ છે, તે દેહાભિમાનને દૂર કરનારો થાય છે, માટે તે વિવિક્ત સેવનની ગરજ સારે છે.